પંકજ ઉધાસ, જન્મ 17મી મે 1951, જયપુર. આજ રોજ તારીખ 26 ફેબ્રુઆરી 2024ના રોજ આપણી વચ્ચે નથી રહ્યા. ભારત દેશના એક જાણીતા ગાયક કલાકાર હતા, જેઓ ગઝલ ગાયક તરીકે ઓળખાતા હતા. ભારતીય સંગીત ઉદ્યોગમાં તલત અજીઝ અને જગજીતસિંહ જેવા અન્ય સંગીતકારો સાથે ગઝલ શૈલીને લોકપ્રિય સંગીતના દાયરામાં લાવવાનું શ્રેય એમને ફાળે પણ જાય છે. પંકજ ઉધાસને તેમણે ફિલ્મ નામ જે 1926માં આવી હતી એમાં ગાયેલા ગાયનોને કારણે ખૂબ જ પ્રસિદ્ધિ મળી. તેમાં એમનું એક ગીત ચિઠ્ઠી આઈ હે ખૂબ જ લોકપ્રિય થયું હતું. ત્યારબાદ એમણે ઘણા બધા ચલચિત્રો માટે પાર્શ્વ ગાયક તરીકે પોતાનો અવાજ આપ્યો છે. આ ઉપરાંત એમણે ઘણા ગઝલના આલ્બમ પણ રેકોર્ડ કર્યા છે અને એક કુશળ ગઝલ ગાયકના રૂપમાં આખી દુનિયામાં પોતાની કલાનું પ્રદર્શન કરી ચૂક્યા છે. ઈસવીસન 2006ની સાલમાં શ્રી પંકજ ઉધાસને પદ્મશ્રી વડે પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ ગઝલ ગાયક પંકજ ઉધાસ અત્યારે આપણી પાસે નથી રહ્યા. એમના પિતાનું નામ હતું કેશુભાઈ ઉધાસ અને માતાનું નામ જીતુબેન હતું. એમના બંને મોટા ભાઈઓ મનહર ઉધાસ અને નિર્મલ ઉધાસ પણ પ્રખ્યાત ગઝલ ગાયક છે. તેમને સંતાનમાં બે સંતાન છે અને તેમનો જન્મ એક ચારણ ગઢવી પરિવારમાં થયો હતો. તો આવા મહાન ગાયક કલાકારને સૌ સંગીત પ્રેમી વતી હૃદયના ઊંડા ભાવથી આપણે આજે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ. નમસ્કાર મિત્રો, આવજો, ફરીથી મળીશું આવા એક બીજા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, નમસ્કાર.